શિરવામાં ભાજપનું ચૂંટણી કાર્યાલય ખુલ્લું મુકતી વેળાએ રાષ્ટ્રહિત સર્વોપરી જોઈને કેન્દ્રમાં ત્રીજી વખત મોદી સાહેબ અને કચ્છમાં સાંસદ વિનોદભાઈ ચાવડાનું શાસન આવે તે માટે મતદારોને આહવાન કરતા દેવાંગભાઈ ગઢવી. ભાજપ ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મૂકતા સાંસદ વિનોદભાઈ, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને માંડવી તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવી. માંડવી તાલુકા પંચાયત કાઠડા બેઠક પર ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ શિરવા ખાતે કરાયું હતું. આ પ્રસંગે પધારેલા મહેમાનોને દેવાંગભાઈ ગઢવીએ આવકાર્યા હતા. વિનોદભાઈ ચાવડાનું સ્વાગત શિરવાના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, શિરવા ગામના અગ્રણીઓ, આસપાસના ગ્રામજનોના હસ્તે કરાયું હતું. ભાજપ જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદનું સન્માન માંડવી તાલુકા પંચાયત કાઠડા બેઠકના સદસ્ય દેવાંગભાઈ ગઢવીએ કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન હરેશભાઈ ભાનુશાલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરમભાઈ ગઢવી, પરેશભાઈ ભાનુશાલી, ભારુભાઈ ગઢવી, નાના લાયજા સરપંચ વિરમભાઈ ગઢવી, ભારાપર સરપંચ વનિતાબેન સહિતના ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના 30 જેટલા યુવાનોએ કોંગ્રેસ છોડી ભાજપનું ખેસ પહેરી ભાજપમાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનું સન્માન શિરવા પાટીદાર સમાજ, મુસ્લિમ સમાજ, ભારાપર લેવા પટેલ સમાજ, કાઠડા દસનામ ગોસ્વામી સમાજ, કાઠડા બ્રહ્મ સમાજ, શિરવા ગઢવી સમાજ, કાઠડા મહેશ્વરી સમાજ સહિત સમાજો દ્વારા આવકાર આપતા સાલ ઉઢાડી સન્માન કરાયું હતું. આ પ્રસંગે તાલુકા જિલ્લાના હોદ્દેદારો, ભાજપ કાર્યકરો, અગ્રણીઓ સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા જહેમત દેવાંગભાઈ ગઢવી અને યુવાનોએ ઉઠાવી હતી, જેમાં ભાનુશાલી મહાજનના અગ્રણી કિશોરભાઈ જોઈસર, શિરવા ગામના મુસ્લિમ સમાજના અગ્રણી મલિકભાઈ શિરુ વગેરે જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તાલુકા માંડવી તાલુકા પંચાયતના સદસ્ય દેવાંગભાઈ ગઢવીએ, આભાર વિધિ લક્ષ્મીશંકર જોશીએ કરી હતી.
વિશેષ કોઈ લાંબી વાત મારે નથી કરવી, પણ હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને મતદાન જ્યારે આગામી 7મી તારીખે છે ત્યારે આપણે બધા અહીંથી એક મન બનાવીએ અને આપણે આપણું બૂથ જીતીએ. સૌથી પહેલાં હું ને પ્રમુખ સાહેબ અમે બંને ભેગા હોઈએ એટલે સ્વાભાવિક છે કે બૂથ તો બૂથ અને ગામમાં પણ આપણા પ્લસ માઇનસ રહેતા હોય, એટલે અમે બંને મન બનાવીએ કે પહેલાં આપણા જેટલા બૂથો આવે છે એ પહેલાં આપણે પ્લસ કરી પછી આપણે બધાને કહીએ. તો અમે પણ અમારા ભાગે જે જવાબદારી આવતી હોય છે અમે આ જવાબદારી હાથમાં લીધી છે. ત્યારે અહીંયા બધા તમે મુખ્ય આગેવાનો છો, મુખ્ય કાર્યકર્તાઓ છો અને મતદાનના દિવસે આપણે બપોર પહેલાં મતદાન થઈ જાય, ગરમી હશે એની વ્યવસ્થા થાય, મતદારો માટેની વ્યવસ્થા થાય, પાર્ટી દ્વારા જે વાહનની વ્યવસ્થા થઈ હોય, અન્ય વ્યવસ્થા થઈ હોય, લોકલ લેવલે થઈ હોય, એમના માટે પીવાના પાણીની વ્યવસ્થા પણ આપણાથી થાય મતદારો માટે.
એક મત કોઈના ઘરમાં હોય, બે મત કોઈના ઘરમાં હોય, કોઈ વડીલોના મત હોય, દિવ્યાંગોના મત હોય, કોઈ વિધવા માતા બહેનાના મત હોય, તો આવા બધા જ લોકોનું મતદાન ફરજિયાત થાય. બધાને મોદી સાહેબને મત આપવા માટે જવું છે. આપણે નિમિત્ત બનવું છે. એક વખત ખાલી બૂથ ઉપર એને તમે લઈ જાઓ, બાકી જશે એટલે એ મોદી સાહેબને જ મત આપીને આવવાના છે, કમળને જ મત આપીને આવવાના છે. તો આજે જ્યારે કાર્યાલયનું જ્યારે કામ શરૂઆત કરી છે ત્યારે હું માત્ર એક જ તમને વિનંતી કરું છું, આ જ જગ્યા ઉપર આપણે બીજી વાર મળ્યા છીએ, તે વખતે આપણે આખી વિકાસના કામોની બધી આપણે વાતને વર્ણન કર્યું હતું અને છેલ્લા 2 મહિના પૂર્ણ થશે આવતીકાલે. આપણી ટિકિટ ડિક્લેર થઈ અને 2 મહિનાનો પ્રવાસ આપણે ખૂબ જ આશ્ચર્યજનક પ્રવાસ આપણે કર્યો. 15,000 કિલોમીટરથી વધારે આપણો 2 મહિનામાં પ્રવાસ થયો. 500 ગામડા, 500 સભાઓ, 500 કરતાં નાના મોટા મંદિરો, એટલે ખૂબ કાર્યકર્તાઓ આપણા બધા જ જિલ્લાના કાર્યકર્તાઓ મહેનત કરીને આપણે આખો એક માહોલ વાતાવરણ કચ્છની અંદર બનાવ્યું છે. ત્યારે એક દિવસ હવે માત્ર આપણે મતદાનનો જે દિવસ છે તે દિવસે આપણે બધાએ હજી મહેનત કસવાની છે. 3 તારીખે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે
આજે રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રમાણે સૂચના મળી હતી એ પ્રમાણે માંડવી તાલુકા પંચાયતની આ કાઠડા સીટ ઉપર મધ્યસ્થ કાર્યાલય શિરવા ગામ મધ્યે આજે અમે આપણી જે સૂચના મુજબ આપણે અહીંયા ઉદ્ઘાટન કર્યો કાર્યાલય. આપણા લોક લાડીડા આપણા ઉમેદવાર વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજી મામા અને આપણા પ્રજાવાત્સલ્ય ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં જે મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવી છે આ તાલુકા પંચાયતની સીટ, એની અંદર આજે એક પ્રકારનો જેને કહેવાય કે બહુ ઉત્સાહ જોવા મળ્યો. કાર્યકર્તાઓ હોય કે વિવિધ સમાજના અગ્રણી હોય, ઉત્સાહપૂર્વક જોડાવી અને આ કાર્યાલય જે આપણે ખોલ્યો છે એને વધાવી લીધો છે. અને એ લોકો મારા કાર્યકર્તાઓ એક ખાતરી આપી છે કે આ તાલુકા પંચાયત સીટમાં વધારેમાં વધારે મતદાન થઈ અને વધારેમાં વધારે ભારતીય જનતા પાર્ટીની લીડ મળશે એવી વિશ્વાસ અને ખાતરી ઉમેદવારશ્રીને અમે આપી છે અને જિલ્લા અધ્યક્ષશ્રીને પણ આપી છે.
દેશમાં કેવો માહોલ ચાલી રહ્યો છે અત્યારે?
પરેશભાઈ, દેશમાં અત્યારે ખરેખર હું તો કહું તો આપણે ભાગ્યશાળી છીએ. હવે આપણે કદાચ આવું માહોલ જોવા મળે કે ન મળે, આ એક ઐતિહાસિક માહોલ છે. આપણે 500 વર્ષની ગુલામી બાદ અત્યારે આપણે સનાતન ધર્મ જ્યારે સોળાઈ કળાએ ખીલ્યો છે અને એની અંદર હું તો દરેક મતદારોને એમ કહું છું કે આપણે સહભાગી બનવાનું છે. અત્યારે કોઈ અપેક્ષા રાખ્યા વગર જે માણસે 18-18 કલાક દેશ માટે કામ કરતો હોય, 140 કરોડને જે પરિવાર માનતો હોય એવા વ્યક્તિનો જ્યારે હાથ મજબૂત કરવા જ્યારે મતદાન કરવાનું છે ત્યારે કોઈ જ અપેક્ષા વગર સંપૂર્ણપણે 7 તારીખના ધંધા રોજગાર બંધ રાખી અને ઊંચામાં ઊંચું મતદાન પ્રજાજનો કરે એવો મને તો વિશ્વાસ અને ખાતરી છે, કરશે જ. પણ માહોલ જે મને જોઉં છું એ પ્રમાણે ખરેખર અત્યારે સારો છે અને લોકો સ્વયં બી એમ પોતે કહે છે કે અમે અમારી રીતે તમે મતદાન, અમે લોકો પ્રચાર માટે જઈએ ત્યારે એમ કહે છે કે આમાં કહેવાનું ન હોય, અમે 100% મોદી સાહેબને મત આપ, એવો મને તો વિશ્વાસ અને ખાતરી છે, કરશે જ. પણ માહોલ જે મને જોઉં છું એ પ્રમાણે ખરેખર અત્યારે સારો છે અને લોકો સ્વયં બી એમ પોતે કહે છે કે અમે અમારી રીતે તમે મતદાન, અમે લોકો પ્રચાર માટે જઈએ ત્યારે એમ કહે છે કે આમાં કહેવાનું ન હોય, અમે 100% મોદી સાહેબને મત આપશું, એવો માહોલ છે.
ગુજરાતમાં 26માંથી એક બેઠક ભાજપે સર કરી છે બિનહરીફ, તો 25 જે બેઠકો છે એના ઉપર કેવી અસર રહેશે?
100% એક જેને કહી શકાય છે કે આ સુરતની જે આપણે વિજય પ્રાપ્તિ કરી, શ્રી ગણેશ તો આપણે કરી ચૂક્યા છીએ અને આજે જ આપણે જોઈએ કે મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં પધાર્યા અને ઉત્સાહ જોઈ અને મને લાગે છે કે આ વખતનું મતદાન એ રેકોર્ડ બ્રેક મતદાન હશે, કારણ કે પ્રજામાં ઉત્સાહ છે, એક પ્રજામાં ઉત્સાહ છે, એક સરસ સારા વાતાવરણમાં એક જેને કહી શકાય કે આ ચૂંટણી થઈ રહી છે ત્યારે મને અતિ આનંદ થાય છે કે મારી કને શબ્દ પણ ટૂંકા પડે છે જ્યારે હું ભાગ્યશાળી છું કે આ વિસ્તારનો સીટનું પ્રતિનિધિત્વ કરવાનો મને મોકો આવ્યો છે અને 24નો અવસર મને મળ્યો છે. ખરેખર હું ભાગ્યશાળી છું. હું પણ આવતીકાલથી મારી જે 25-30 જણાની ટીમ છે એને ડોર ટુ ડોર ખાલી મતદાર અગર મોદી સાહેબના પ્રણામ અને વિનોદભાઈના જય માતાજી એ પહોંચાડવા માટે સંદેશો જવાનો છે. બાકી પ્રજા સ્વયંભૂ આવશે, 100% મતદાન કરશે, મને વિશ્વાસને ખાતરી છે. મારી દરેક સમાજના અગ્રણીઓ, મારા કાર્યકર્તા મિત્રોને મને ખાતરી આપી છે કે 7 તારીખના આપણે આપણા સીટમાં જે આવતા ગામો છે એ સિવાય પણ હું એક વિનંતી કરું છું, જ્યાં આપના સગાવાલા હોય, મિત્ર વર્તુળ હોય, ત્યાં ફોન દ્વારા પણ આપ મોદી સાહેબ માટે મહેનત કરજો અને આ ચૂંટણીને એક યાદગાર બનાવજો, એક ફોટો પાડજો, એક હું એમ કહું છું વિડીયો ઉતારજો. આ તમારી આવનારી પેઢીને પણ ખ્યાલ આવશે કે જ્યારે ભગવાન રામ જ્યારે મંદિરમાં બિરાજમાન થયા હતા અને એની પાછળ જે 24નો ઇલેક્શન આવ્યો છે, ખરેખર આપણા ભાગ્યશાળી છીએ. આપણે આપણા દેશ માટે આટલું દરેક નાગરિક કરે.
દેશમાં મોદી સાહેબની લહેર છે. લોકો પોતાનું અને પોતાના પરિવારનું, પોતાના બાળકોનું, આવનારી પેઢીનું ભવિષ્ય મોદી સાહેબના હાથમાં સુરક્ષિત સમજે છે. સામે વિપક્ષમાં કોઈ નથી, મોદી સાહેબ જેવું નેતૃત્વ સામે કોઈ છે જ નહીં. એટલે આજે પૂરો દેશ થનગની રહ્યો છે. અમારા વિસ્તારની વાત કરીએ તો દેવાંગભાઈ, ભાનુશાલી મહાજન, સમગ્ર અમારા વિસ્તારના લોકો મોદી સાહેબને વધુમાં વધુ મતથી વિનોદભાઈને જીતાડી અને મોદી સાહેબના હાથ મજબૂત કરવા. કમળ ખીલશે. મને ખાતરી અને વિશ્વાસ છે કે કચ્છની સીટ આપણે 5 લાખ કરતાં પણ વધુ મતથી જીતશું. એ કાર્યકર્તાઓની બધાની મહેનત અને પરિશ્રમ, ભારતીય જનતા પાર્ટી હંમેશ કાર્યકર્તાની પાર્ટી રહી છે, એમનો અથાગ પરિશ્રમ અને ગ્રાઉન્ડ પરની મહેનતથી મને ચોક્કસ સંપૂર્ણ વિશ્વાસ છે કે આપણે વધુમાં વધુ લીડથી જીતશું. મિત્રો, વાત કરીએ કર્ણાટકની તો બેંગલુરુ જે IT city કહેવાતો, સિલ્વર વેલિકોન કહેવાતો, એ પણ આજે ત્યાં પાણી નથી. ત્યાં ટેન્કર રાજ કોંગ્રેસના શાસનમાં બન્યું છે. અને મિત્રો, ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતું ત્યારે ઢાંકીથી કરી અને ચિત્રોડ સુધી લાઈન મોટી પહોંચાડી, ત્યારે કોંગ્રેસના મિત્રોએ કહ્યું હતું કે એમાં હવા આવશે. પણ મિત્રો, આજ પાણી પીવાનું આપણા બીએસએફના બોર્ડર સુધી, ધર્મશાળા સુધી, ભારતના કોટેશ્વર સુધી આ પાણી પીવાનું લોકોને મળ્યું છે. અમારા વિસ્તારમાં પણ નર્મદાના નીર મળ્યા છે. ખેડૂતો આજે ખૂબ સુખી છે. મિત્રો, જન સમર્થન બિલકુલ 100% જન સમર્થન ભારતની પ્રજા નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે ઈચ્છી રહી છે અને એમાં સૌ પ્રજાજનો પણ સાથ સહકાર.
ભાઈ, ભાજપનું મોદી સાહેબનું તો એવું છે કે સોનું હોય ગમે એ બજારમાં લઈ જાઓ, સોનું સોનું હોય એ કહું છું, સમજ્યા ને? ગમે એ બાજાર સોનું મુંબઈમાં લઈ આવો કે માંડવીમાં, સોનાને શું કહીએ? સોનું. એટલે મોદી સાહેબ નહીં, હું કહું બરાબર, સોનું એ સોનું.
એવા કયા પરિબળો છે જે ભાજપ આ વખતે ચૂંટણીમાં જીતશે?
વિકાસ, વિકાસ, વિકાસ.
શું વિકાસમાં શું નજર આવે છે તમને?
ભાઈ, વિકાસમાં તો બધું જો હું મારા ગામની વાત કરું, અમારી સ્કૂલની કેટલી વ્યવસ્થા, અમારા પાણીની કેટલી વ્યવસ્થા, વોટર સપ્લાયનું બધું અમારું બરાબર હાલે, અમારા રોડ રસ્તા બરાબર છે, તો પછી બીજું શું વિકાસ ખપે?
શું કર્યું? હમણાં હાલમાં વિરોધ ચાલી રહ્યો છે તે ક્ષત્રિય સમાજનો,
હું તો એ વિશે તો હું કાંઈ ન બોલી શકું, એ મને ખબર નહીં. પણ બીજું તો બધું જે છે એ બરાબર છે ને. આમાં સ્કૂલ ખપે ને બરાબર. અમારી પહેલાં તો સ્કૂલ કેવી છે જુઓ, કાસલાની કેટલી પ્રખ્યાત અમારું બધું એ, અને વીજળી ખપે, 24 કલાક લાઇટ ચાલુ છે, પાણીનું બરાબર છે, રોડ રસ્તા બરાબર છે, બીજું શું ખપે?
મતલબ પ્રજા વિકાસ જોશે, કામ દે, કામ જે કરે છે.
કિસાનોને જોશે વિકાસ, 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 બીજું કઈ વિકાસ જોશે, વિકાસ.